એક ગામડા ગામની અંદર એક બાપા હતા, તો અલંગમાંથી એક એસી લઈ આવ્યા. મળે ને, લઈ આવ્યા, તે બારીમાં ફિટ કર્યું. તે અંદરનો પંખો હોય, અંદર એસી પવન આવવાનો હોય ને, એ બહાર આમ ફિટ કરી દીધો, અને બહારનો જે ગરમ પવન હોય ને એ અંદર રાખ્યો. એટલે કે જ્ઞાન નહોતું એસીનું, અને ફિટ કરી દીધો. જ્ઞાન વગરનું ફિટ કરે એટલે એમ જ થાય. અને પછી બહાર બધા ઓટલા હતા ને લીમડા હતા ને બધું સાયો હતો ને, ત્યાં આવી આવીને બધા બાબલા બેહેન, તે કે કાંઈ ટાઢો પવન આવે છે, હા હા હા, કાંઈ ટાઢો પવન આવે છે હિમાલયમાંથી. પણ એ બારીમાંથી આવતો હતો, પણ એ કઈ ખબર નહીં. પણ આ ઓલા બધા ઘરના બધા જે બાપા એસી લઈ આવ્યા એને એમ કે તમે આ શું હીટર લઈ આવ્યા છો, આ શું લઈ આવ્યા, ગરમ ગરમ વરાળું નાખે છે. તે કે આનું નામ એસી કહેવાય, એ પવન જ ઠંડો જ આપે. તે કે પણ આપણા તો એવું જ નથી, આ તો કંઈક બગડી ગયું લાગે છે. એવી બધી વાતો કરે ને ઓલા બધા બહાર બેઠા બેઠા એવી વાતો કરે કાંઈ ટાઢો પવન આવે છે. એમાં પછી એક અનુભવી ભાઈ નીકળ્યા ને એણે એમ કીધું કે આ ઊંધું ફીટ કર્યું છે, આમ આમ કરવાનું હોય. પછી હવળું કર્યું ને ત્યારે અંદરવાળા રાજી થયા કે હાશ હવે હરખો પવન આવ્યો. એમ ઊંધા એસી ફીટ થઈ ગયા હોય ને તો પવનને બદલે વરાળું નીકળે અંદરથી, અંદરથી ઉગે ને એને કોણ પૂગે એમ કહેવાય ને. પછી અંદરથી વરાળું નીકળે એ પછી ઊંધું એસી ફીટ થઈ ગયું કહેવાય હો. એટલે પછી વિચારો બદલી જાય એટલે વાણી પણ બદલે, જીવન પણ બદલે અને સારી જિંદગી પણ આપણી સારી બની જાય. માટે આ સત્સંગનું ફળ જ એ છે. સત્સંગમાં જ બધુંય મળે હો. આપણે સત્સંગમાં છીએ ને એટલે સત્સંગમાંથી આપણને બધું જ આપણને મટીરિયલ એટલે કે જીવન જીવવાનું મળી રહેતું હોય છે.